અને એ ઢોલરિયા, તે વીસ લાખ રૂપિયાની ઓફર કરી બન્ની ગજેરાનું યુટ્યુબ આઈડી, ફેસબુક આઈડી અને ઇન્સ્ટાગ્રામ આઈડી ઉડાડવાની. પછી ગુજરાતના ગૃહમંત્રીના પગ દબાવીને તું રોયો આઈડી ડિલેટ મરાવા હાટુથી, બરોબર ને? હું આગો પાછો નથી જતો ને?
ગોંડલમાં પાટીદાર સમાજના આગેવાન Alpesh Dholariya દ્વારા જે સમયથી જ એવું નિવેદન આપવામાં આવ્યું છે કે આવનારી વર્ષ બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીમાં ganesh gondal આ બેઠક ઉપરથી લડશે અને કદાચ ધારાસભ્ય પણ હશે. આ નિવેદન બહાર આવતા જ પાટીદાર સમાજના અન્ય આગેવાનો જે છે તે અલ્પેશ ઢોલરિયાની વિરોધમાં જોવા મળી રહ્યા છે, તેમના નિવેદનની ટીકા કરી રહ્યા છે અને તેમાંના એક banni gajera, જેઓ સતત Alpesh Dholariya સામે આક્ષેપબાજી કરી રહ્યા છે અને તે વચ્ચે તેમનો વધુ એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. પાટીદાર સમાજના આગેવાન banni gajera, જેઓ સતત ganesh gondal હોય, Alpesh Dholariya હોય કે જયરાજસિંહ જાડેજા હોય, સતત તેમના ઉપર આક્ષેપો કરી રહ્યા છે, પોતાના સોશિયલ મીડિયામાં તેમના વીડિયો વાયરલ કરી રહ્યા છે અને તે વચ્ચે banni gajera દ્વારા વધુ એક વીડિયો વાયરલ કરવામાં આવ્યો છે, જેમાં તેમણે અલ્પેશ ઢોલરિયાને ટાર્ગેટ કર્યા છે, જેમાં તેમણે જણાવ્યું છે કે અલ્પેશ ઢોલરિયાએ વીસ લાખ રૂપિયા આપીને મારા સોશિયલ મીડિયા એકાઉન્ટ બંધ કરાવવાના પ્રયત્નો કરી રહ્યા છે, તે રીતનો આક્ષેપ banni gajera દ્વારા કરવામાં આવ્યો છે. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
અને એ ઢોલરિયા, તે વીસ લાખ રૂપિયાની ઓફર કરી બન્ની ગજેરાનું યુટ્યુબ આઈડી, ફેસબુક આઈડી અને ઇન્સ્ટાગ્રામ આઈડી ઉડાડવાની, બરોબર ને? એટલે તે તું મને ઓમ નથી પોગી શકતો, એટલે તું મારું આઈડી ઉડાડવા હાટુથી તે પહેલી તારીખનો ખેલ રહીચો અને સત્યાવીસ તારીખે બપોર પછી તું ન્યા હતો, બરોબર? પછી ગુજરાતના ગૃહમંત્રીના પગ દબાવીને તું રોયો આઈડી ડિલેટ મરાવા હાટુથી, બરોબર ને? હું આગો પાછો નથી જતો ને? તો હું તને ઢોલરિયા જણાવી દઉં, આ તારા બાપની જાગીર નથી, બરોબર? તે જી પગ દબાવી દબાવીને તે પૈસા બનાવ્યા અને ત્રીસ વીઘાની હાઈટ ચાલીનો દસ્તાવેજ કર્યો ને, ઈ તમે બધાએ પગ દબાવીને ગુલામી કરીને સમાજની દલાલી કરીને બધાએ ભેગું કર્યું. અને આમ જો, આ banni gajera ઓફિશિયલ મારા બાપની દસ્તાવેજ વાળી જગ્યા છે. કેવી દસ્તાવેજ વાળી? પહેલી તારીખે સાંભળ્યું તું ને? હા, અહીંયા કોઈના બાપથી બંધ થાય નહીં. બંધ કરવા હાટું થોડી કાંઈ ભલામણા ચાલુ કરી. હું કોકની યુટ્યુબ વાળામાં અને ફેસબુકમાં કોકની પેઢી ઉડી જાય, જેમ તારી ઉડી ગઈ ને, અને તારી તો હજી દસ ટકા જ ચડ્ડી ઉતરી, નેવું ટકા બાકી છે. કેટલી? નેવું ટકા. હું અને આમ જો ઓન લાઈવ મીડિયા કહું છું, આ મારો વિડીયો જાય ને, હું કોઈના બાપની તેવડ નથી. હું તમારું રાજકારણ હાલે ન્યા જ હાલે. આ એ બંની ભાઈ કા ઇલાકા હે. આ ડિજિટલ મારા બાપનું છે અને મારા મનનો મોરલો હું ગમે ત્યાં નચાવું, તું નચાય.